Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજે બી કેનેડા પીઆરવાળા માટે એક સારા સમાચાર તમારી સાથે હું શેર કરીશ, જેની અંદર હું તમને વાત કરું કે ઓન્ટારિયો ઇમિગ્રેશન નોમિની પ્રોગ્રામની અંડરમાં કેન્ડિડેટ સિલેક્ટ કરવામાં આવ્યા છે. ઓન્ટારિયો ઇમિગ્રેશન નોમિની પ્રોગ્રામ, જેની અંદર બે ડ્રો એક જ સેમ ડેના રિલીઝ કરવામાં આવ્યા હતા, જેમાં 420 સિલેક્શનો કરવામાં આવ્યા છે, જેનો મિનિમમ સ્કોર હતો એ 50નો સ્કોર હતો. હવે તમે લોકો વિચારશો કે 50નો સ્કોર કેમ? તો કે ઓન્ટારિયો ઇમિગ્રેશન નોમિની પ્રોગ્રામ જે છે એમની એક અલગથી પોઈન્ટ સિસ્ટમ હોય છે. જેમ સાસ્કેચુઅન ઇમિગ્રેશન નોમિની પ્રોગ્રામ, એક્સપ્રેસ એન્ટ્રી છે, ફેડરલ સ્કિલ વર્કર પ્રોગ્રામ હોય, એમ એની એક પોઈન્ટ સિસ્ટમ અલગ હોય છે, જેના દ્વારા કેલ્ક્યુલેશન કરવામાં આવતું હોય છે. જેમાં હું તમને કહું, મેઇન કોને સિલેક્ટ કરવામાં આવ્યા છે? જેમની પાસે જોબ ઓફર હતો, જે ઓન્ટારિયોમાંથી હતો, ઓન્ટારિયોના કોઈ બી એમ્પ્લોયર પાસેથી એમની પાસે જોબ ઓફર હતો, એવા કેન્ડિડેટ્સને સિલેક્ટ કરવામાં આવ્યા છે. આ જ સાથે બીજો ડ્રો બી સેમ ડેના, ઓન્ટારિયોએ સેમ ડેના બીજો ડ્રો બી રિલીઝ કર્યો હતો, જે ઓન્ટારિયોએ એ જ દિવસે, એટલે કે સેમ ડેના બીજો એક ડ્રો બી રિલીઝ કર્યો હતો, જે ડ્રોની આપણે ડિટેલ આગળ ચર્ચા કરીશું. અને મેં કીધું એવી રીતના, જો ચેનલ પર નવા છો, સબસ્ક્રાઈબ કરી રાખજો, નોટિફિકેશન ઓન રાખજો, લાસ્ટ સુધી વિડીયો જોજો, સારું લાગે તો એક લાઇક કરી દેજો અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. હવે આપણે જઈએ બીજા ડ્રો પર. જે બીજા ડ્રોની હું તમારી સાથે વાત કરું તો કે એ જ દિવસે, એટલે કે સેમ ડેના ઓન્ટારિયોનો એક બીજો ડ્રો સિલેક્શનનો આવ્યા હતા. એમાં 958, 958 લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા હતા. આની અંદર જે સિલેક્શન પોઈન્ટ હતા એ 54નું સિલેક્શન હતું, જે 54ના સિલેક્શન પર સિલેક્ટ કરવામાં આવ્યા હતા. આમાં બી એક કોમન વાત, જોબ ઓફર કમ્પલસરી કરવામાં આવ્યો હતો. એટલે જો તમે લોકો બી ફ્યુચરમાં પ્લાન કરો છો, તો તમે લોકો બી એવું વિચારો છો કે તમને બી ઓન્ટારિયો નોમિનેશન પ્રોગ્રામની અંડરમાં સિલેક્શનો મળે, તો તમારે લોકો શું કરવાનું છે? જોબ ઓફર અથવા જોબ ફાઇન્ડ કરવાની ટ્રાય ચાલુ કરી દેજો ઓન્ટારિયોની અંદર. હવે બીજી એક વસ્તુ કહું છું, ઘણી વખતે એક્સપ્રેસ એન્ટ્રી પ્રોફાઇલ લોકો લગાવતા હોય ને ત્યારે બધા પ્રોવિન્સો સિલેક્ટ કરી નાખે છે. તો એક ખાસ વસ્તુ, તમારે બી જો ઓન્ટારિયોની ફાઇલ મૂકવી હોય ને તો શું કરવાનું? સીઈસી ક્લાસમાં મૂકો છો, that is different વસ્તુ છે, બટ કદાચ તમે ઓન્ટારિયોની અલગથી ફાઇલ મૂકો અથવા એક્સપ્રેસ એન્ટ્રીમાં ફાઇલ મૂકો છો ને, તો સિલેક્શનની અંદર બધા શું કરે છે? બધા પ્રોવિન્સ સિલેક્ટ કરે છે. ઓલ પ્રોવિન્સ ટેરેટરી સિલેક્ટ કરશો તો ઓન્ટારિયો તમને નોમિનેશન નહીં મોકલે અથવા ઓન્ટારિયો તમને સિલેક્શનો નહીં મોકલે. તમારે ઓન્ટારિયો જ સિલેક્ટ કરવું પડશે અને તમારે એ ડિક્લેરેશન આપવું પડશે કે તમે ઓન્ટારિયો જ જવા માગો છો, તો જ તમને આ બેનિફિટ મળશે, નકર તમને આ બેનિફિટ નહીં મળે. એટલે ઘણી વખત એવું થતું હોય કે બધાને એમ થાય કે બીજાના સિલેક્શનો આવી ગયા તો મારા સેમ પોઈન્ટ છે છતાં કેમ નથી આવતું? તો એ આને કારણે બી થઈ શકતું હોઈ શકે છે. જો માહિતી સારી લાગી છે, એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. Spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.